નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પંચમહાલમાંથી નકલી વિજિલન્સ ઝડપાઈ છે. ગુજરાતમાં નકલીની ભરમાર થઈ હોય એવું લાગે છે. નકલી ઘી, નકલી પીએસઆઈ, નકલી મામલતદાર કચેરી, નકલી ધારાસભ્ય, નકલી ટોલનાકા બાદ હવે નકલી વિજિલન્સની ટીમ ઝડપાઈ છે. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ અને ગોધરા વિસ્તારમાં વિજિલન્સની ઓળખ આપીને તોડ કરનાર નકલી વિજિલન્સ ટીમ ઝડપાઈ છે. બુટલેગરને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને નાણાં પડાવતી ટોળકીના ચાર ઈસમોને મોરવા હડફ પોલીસે ધરપકડ કરીને ગુનો નોંધ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેમાનોએ પોલીસની કામગીરીને બિરદાવી છે. સીએમઓ ગુજરાતે એક્સ ઉપર વિડીયો પોસ્ટ કરીને વાઇબ્રન્ટમાં ગુજરાત પોલીસની કામગીરીને બિરદાવી છે. તેમણે લખ્યું છે કે વિશ્વભરમાં આપણું ગુજરાત શાંતિ અને સલામતી માટે જાણીતું છે, તેનો શ્રેય ગુજરાત પોલીસને જાય છે. તાજેતરમાં યોજાયેલા વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ચોવીસના સફળ આયોજનમાં પણ રાજ્ય પોલીસ દળના જવાનોની અગ્રીમ ભૂમિકા રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેટ્રોમાં ખાનગી રીતે મુસાફરી કરી આ સ્ટારે. બોલિવૂડના સુપરસ્ટાર અક્ષય કુમારે સામાન્ય માણસની જેમ મુંબઈમાં મેટ્રોમાં મુસાફરી કરી હતી. આ દરમિયાન તે પોતાના ચહેરા પર માસ્ક પહેરેલો જોવા મળ્યા હતા, પરંતુ તેમ છતાં સુપરસ્ટારના ચાહકો તેને ઓળખી ગયા, જેનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. અક્ષયે પોતાની ઓળખ છુપાવવા માટે ચહેરા પર માસ્ક પહેર્યું હતું, પરંતુ તેમ છતાં મેટ્રોમાં મુસાફરી કરતી વખતે તેના ચહેરાને અનેક લોકોએ ઓળખી લીધા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.